ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન શિવ કહે છે કે આ ત્રણ સ્ત્રીઓએ ભૂલથી પણ શ્રાવણ સોમવારનું વ્રત ન રાખવું જોઈએ. એ શું કામ? એમની પાછળનું કારણ શું છે? આ વાત તમને એક વાર્તાના માધ્યમથી ખૂબ સારી રીતે સમજાઈ જશે. તો મિત્રો, આ વાર્તાને અંત સુધી જરૂર સાંભળજો. કણ કણમાં શિવજી છે, હરેક જગ્યા પર શિવ છે, વર્તમાન શિવ છે, ભવિષ્ય શિવ છે, આદિ પણ શિવ છે અને અનંત પણ શિવ છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. બધા જ મારા વાલા ભક્ત મિત્રોને શ્રાવણ માસની હાર્દિક શુભકામના. મિત્રો, આજે આપણે ભગવાન શિવની ખૂબ જ પવિત્ર અને દુર્લભ કથા સાંભળીશું. દુઃખ દરિદ્રતાનો નાશ કરનારી આ કથા છે. આ કથાનું વર્ણન શિવ પુરાણમાં જોવા મળે છે અને એમ કહેવાય છે કે જે કોઈ આ કથાની શરૂઆતથી અંત સુધી પૂરી સાચા મનથી શ્રદ્ધાથી સાંભળે છે તો તેના ઘરમાં ક્યારેય કોઈ જાતની દુઃખ દરિદ્રતા નથી આવતું. આ સાંભળ્યા પછી રોગી રોગથી મુક્ત થાય છે. અને આ કથા દ્વારા હું એ જણાવવા જઈ રહી છું મિત્રો કે શ્રાવણ માસમાં ભગવાન શિવની કથાઓ સાંભળવાનું શું ફળ મળે છે. તો આપ સહુ આ કથાને પૂરા અંત સુધી જરૂર સાંભળજો. જે કોઈ આ કથાને સાંભળે છે તો એની ભક્તિ ભગવાન શિવ પ્રત્યે સો ગણી વધી જાય છે. જો તમે ભગવાન શિવના ભક્ત છો તો શિવજીનો આ કથા અધૂરી છોડીને અનાદર ન કરશો. જો તમને આ વાર્તા પસંદ આવે તો વિડીયો અત્યારે જ લાઈક કરી દેજો, કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવનું નામ જરૂર લખજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. મિત્રો, એકવાર દેવી ગૌરી કૈલાસ પર્વત પર ભગવાન ભોળાનાથ પાસે આવ્યા અને તેમને પૂછ્યું કે હે પ્રભુ, તમે જ આદિ અને તમે જ અંત છો. તમારા કારણે જ કાળ પ્રાણને હરે છે. પરંતુ આજે હું એ જાણવા માટે તમારી પાસે આવી છું કે શિવલિંગને જળ ચડાવવાના નિયમો શું છે? કઈ સ્ત્રી છે કે જેને શિવલિંગ પર જળ અર્પણ ન કરવું જોઈએ અને કઈ સ્ત્રીને શિવલિંગને જળ અર્પણ કરવું જોઈએ તે વિષય પર મને જ્ઞાન આપો અને કઈ સ્ત્રીઓએ શ્રાવણ સોમવારનું વ્રત ન કરવું જોઈએ. કૃપા કરીને મારા મનની શંકાઓ દૂર કરો પ્રભુ. મિત્રો, આ સાંભળીને હસીને ભોળાનાથ કહે છે, હે ગૌરી, આજે આપે બહુ ઉત્તમ પ્રશ્ન કર્યો છે. શિવલિંગને જળ ચડાવવા માટે કેટલાય મહત્વપૂર્ણ નિયમો છે. તે નિયમોનું પાલન કરીને શિવજીને જળ ચડાવવું જોઈએ. જો કોઈ વ્યક્તિ આ નિયમોનું પાલન ન કરે તો તેને એક મોટું મહાપાપ લાગે છે. હે દેવી ગૌરી, હું ક્રોધથી તે જગ્યાને છોડીને ચાલ્યો જાઉં છું. આ નિયમનું પાલન થતું નથી એ સ્થાન પર હું નથી રહેતો.
આજે હું તમને એ ત્રણ સ્ત્રી વિશે કહેવા જઈ રહ્યો છું જેમણે શિવલિંગને જળ અર્પણ ન કરવું જોઈએ. આ સ્ત્રીઓને શિવલિંગને જળ ચડાવવાનું શુભ ફળ તો નથી મળતું અને ઉપરથી મહાપાપ, મોટું પાપ લાગે છે. શિવલિંગ મારું સાક્ષાત સ્વરૂપ છે, જેની રોજ પૂજા કરનારાઓની હું રક્ષા કરું છું. તમે જોયું છે કે માત્ર બાર વર્ષના માર્કંડેયને કેવી રીતે અમૃતનું વરદાન મળ્યું હતું. હે ગૌરી, શિવલિંગને જળ અર્પણ કરવાના નિયમ કહેતા પહેલા એક મારી પરમ ભક્ત સુમતીની પ્રાચીન કથા હું તમને સંભળાવું છું, જેને તમે ધ્યાનથી સાંભળજો. દરેક સ્ત્રી જે આ પ્રાચીન કથા સાંભળે છે તેને સો વર્ષ સુધી શિવલિંગને જળ ચડાવવાનું પુણ્ય મળે છે. જે કોઈ આ કથાને ધ્યાનથી સાંભળે છે તો એને આ કથાનો પ્રચાર કરી તેના દુઃખનો નાશ થાય છે અને તેની દુઃખ દરિદ્રતા દૂર થાય છે અને હંમેશા માટે આ સંસારની મોહમાયાથી મુક્ત થઈ જાય છે. આ સાંભળીને મા પાર્વતી કહે છે, હે દેવોના દેવ મહાદેવ, તમારા મુખેથી આ કથા સાંભળવી એ મારા માટે અતિ સૌભાગ્યની વાત છે. મને એ કથા કહો, હું પૂરી શ્રદ્ધા મનથી સાંભળીશ. પછી ભગવાન શિવે દેવી પાર્વતીને આ કથા કહેવાનું શરૂ કર્યું. બોલો હર હર મહાદેવ. ઘણા સમય પહેલાની આ વાત છે. જયદેવ નામનો બ્રાહ્મણ અક્ષયપુરી શહેરમાં રહેતા હતા. જયદેવ ખૂબ જ બુદ્ધિમાન, સુંદર અને ગુણવાન હતા. તમામ શાસ્ત્રમાં પારંગત હતો. તેણે વેદોનું પણ અભ્યાસ કર્યા હતા. તેના શહેરની નજીક એક બીજું શહેર હતું. તે શહેરમાં સુધર્મ નામનું એક વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. તેને એક પુત્રી હતી જેનું નામ સુમતી હતું. તે ખૂબ જ સેવાભાવથી ભગવાન શિવની સેવા કરે, રોજ શિવલિંગને જળ ચડાવે અને યોગ્ય નિયમ પ્રમાણે પૂજા કરે. પછી એ દિનચર્યાની શરૂઆત કરી. સુમતીએ પણ મનગમતો વર મેળવવા માટે શ્રાવણ માસના સોળ સોમવારના વ્રત ઉપવાસ કર્યા હતા. તેના પિતા સુધર્મએ તેની પુત્રીને ખૂબ જ પ્રેમથી લાડકોડથી ઉછેરી હતી, મોટી કરી હતી. તેની પુત્રી ખૂબ જ સુંદર અને ગુણવાન હતી, ચરિત્રવાન હતી. જ્યારે સુમતી લગ્ન લાયક થઈ ત્યારે તેના પિતાએ તેના લગ્નની તેના પિતાને લગ્નની ચિંતા થવા લાગી. તેથી તેણે તેની પત્નીને કહ્યું કે હે ભાગ્યવાન, આપણી દીકરી હવે મોટી થઈ છે, એટલે હવે આપણે તેના લગ્ન કરી દેવા જોઈએ. ત્યારે એમની પત્ની કહે છે કે હે સ્વામી, હું એક વિદ્વાન બ્રાહ્મણને જાણું છું જે મારા ભાઈના શહેર અક્ષયપુરીમાં રહે છે, જેનું નામ જયદેવ છે.
મારી ઈચ્છા છે કે આપણી દીકરીના લગ્ન એ સર્વશ્રેષ્ઠ ઉત્તમ બ્રાહ્મણ સાથે થવા જોઈએ. તેની સાથે લગ્ન કરીને આપણી દીકરી સુખી લગ્ન જીવન જીવશે. ત્યારે સુધર્મ કહે છે, તારી વાત સાચી છે ભાગ્યવાન, મેં પણ જયદેવ વિશે ઘણું બધું સાંભળ્યું છે. આપણે આપણી દીકરીને તેની સાથે પરણાવીશું. હું મારી દીકરીના લગ્નનો પ્રસ્તાવ લઈને આવતીકાલે જ તેની પાસે જઈશ. સુધર્મ તેની દીકરીના લગ્નનો પ્રસ્તાવ લઈને જયદેવના ઘરે જાય છે. ત્યારે જયદેવ ઘરમાં માતા પિતાની સેવા કરી રહ્યો હતો. જ્યારે સુધર્મ તેના માતા પિતાની સેવા કરતા જુએ છે તો એ બહુ ખુશ થાય છે અને તેની સામે ખુશીથી જુએ છે અને વિચારે છે કે અરે વાહ ભગવાન, આ બ્રાહ્મણ પુત્ર ખૂબ જ મહાન છે. તે ખૂબ જ આનંદથી તેના માતા પિતાની સેવા કરી રહ્યો છે. જ્યારે તે સુધર્મને જયદેવ જ્યારે સુધર્મને જયદેવ તેમના આંગણામાં ઊભા દરવાજામાં ઊભા રહેતા જોયા તો જયદેવે સુધર્મા બ્રાહ્મણનું સ્વાગત કર્યું અને કહ્યું કે હે વિપ્રવર, આવો, તમારું સ્વાગત છે. મને કહો, હું તમારી શું સેવા કરી શકું છું, શું મદદ કરી શકું છું? એટલે સુધર્મ સુધર્મ બ્રાહ્મણ જયદેવની મહેમાન ગતિ જોઈને ખુશ થયા, તેનો આવકારો જોઈને ખુશ થયા. તે જુઓ કે જયદેવનું ઘર ખૂબ જ તે જુએ છે કે જયદેવનું ઘર ખૂબ જ પવિત્ર અને શુદ્ધ છે. શિવલિંગને સંપૂર્ણ નિયમ સાથે સ્થાપિત કરવામાં આવેલું છે અને તે દરરોજ તેની પૂજા કરે છે. આ બધું એને જાણવા મળ્યું. આ કારણથી સુધર્મને ખાતરી થઈ ગઈ કે જયદેવ તેની દીકરી સુમતિ માટે શ્રેષ્ઠ વર છે. ત્યારે સુધર્મ જયદેવને કહે છે કે હે વિપ્ર, આજે હું મારી દીકરી સાથે તમારા તમારી સાથે લગ્ન કરવા માટેનો પ્રસ્તાવ લઈને આવ્યો છું. બીજે ક્યાંય તમારા જેવો સારો પતિ મારી દીકરીને ન મળી શકે. ત્યારે જયદેવના માતા પિતા પણ સુધર્મ બ્રાહ્મણની આ વાત સાંભળીને ખૂબ ખુશ થયા અને જયદેવે જયદેવને લગ્ન માટે મનાવે છે. તો જયદેવ પણ લગ્ન માટે તૈયાર થઈ જાય છે. સમય પ્રમાણે લગ્નનો સમય નક્કી થયો અને જયદેવ તથા સુમતિના લગ્ન એક પવિત્ર મંદિરમાં થાય છે. સુમતિનું સુંદર અને મનમોહક રૂપ જોઈને જયદેવ પણ ખૂબ જ ખુશ થાય છે. સુમતિ ખૂબ જ સુંદર, ગુણવાન અને ચરિત્રવાન સ્ત્રી હતી. લગ્ન બાદ જ્યારે સુમતિ જયદેવના ઘરે જાય છે ત્યારે એ પણ પોતાના પતિ અને સાસુ સસરાની ખૂબ જ સેવા કરે છે. તે પોતાની મીઠી વાણી અને કામોથી બધાનું મન જીતી લે છે. સુમતિના સાસુ સસરા પણ તેના કામથી, તેના સ્વભાવથી ખૂબ જ સંતુષ્ટ હતા અને હંમેશા ખુશ રહે છે. સુમતિ રોજ તેની તેના પતિ પહેલા ઉઠીને ઘરનું આંગણું સાફ કરે, પછી તે ઘરની અંદર સાફ સફાઈ કરે અને પછી સ્નાન કરી અને સ્નાન બાદ જ તે પૂજા રૂમમાં જઈને પૂજા કરતી હતી અને રોજ શિવલિંગને પાણી ચડાવે અને બીલીપત્ર અર્પણ કરે. આખો દિવસ ઘરના કામકાજમાં વ્યસ્ત રહે, પરિવારના બધા સભ્યોને ખુશ રાખે. પછી રાત્રે તે તેના પતિના પગ દબાવતી અને પોતાના પતિના સૂઈ ગયા બાદ જ તે સૂવે છે. સુમતિમાં એક સમર્પિત સ્ત્રીના બધા જ ગુણો હતા અને તે તેના પતિને ઈશ્વર તરીકે પ્રભુ પરમેશ્વર માની અને સેવા કરતી હતી. સુમતિ પોતાના પતિ સિવાય બીજા પુરુષ વિશે ક્યારેય વિચારતી પણ ન હતી. સદાચારી, કામ કરનારી, ધર્મનિષ્ઠ સ્ત્રી હતી. તેણે ક્યારેય કોઈ ખરાબ કર્મ કર્યું જ ન હતું. સુમતિનો આવો સાત્વિક અને સાદો સરળ સ્વભાવ જોઈને માતા લક્ષ્મી પણ તેના પર મહેરબાન થઈ ગયા. માતા લક્ષ્મી પણ તેના ઘરમાં આવીને રહેવા લાગ્યા, જેના કારણે સુમતિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવી ગઈ, વધારે વધારે વધી ગઈ. મિત્રો, ભગવાન ભોળાનાથ મા ગૌરીને કહે છે કે દેવી ગૌરી, સંપત્તિની દેવી લક્ષ્મી તે સ્ત્રીઓ પર તેમની પરોપકારી નજર રાખે છે જેઓ પતિ પ્રત્યે સમર્પિત હોય છે અને જેઓ સાચા પતિ ધર્મનું પાલન કરે છે. સુમતિમાં એ બધા જ લક્ષણો હતા, બધા જ ગુણ હતા એક ઉમદા સમર્પિત નારીમાં જે હોવા જોઈએ. પણ હવે પછી હું તમને કહીશ કે સુમતિની માત્ર એક ભૂલના કારણે એનું આખું એ કુટુંબ દુઃખના વાદળોમાં ડૂબી ગયું અને એના જીવનમાં માત્ર કલેશ, અશાંતિ અને દુઃખ આવી ગયું. હે ગૌરી, એક દિવસની વાત છે જેના બીજા દિવસે સવારે શ્રાવણ માસ શરૂ થવાનો હતો અને સંજોગવશ એ દિવસે અમાસ પણ હતી. જ્યારે સુમતીએ સાંજના ભોજનમાં એક શાક બનાવ્યું હતું જેમાં ઘણી ડુંગળી અને ઘણા શાકભાજી હતા, દહીં સાથે મિલાવ્યા હતા અને સ્વાદ વધારવા માટે એક અલગ પ્રકારના મીઠાનો ઉપયોગ પણ કર્યો હતો. પછી સુમતિ અને તેના પરિવારે સાંજે જમ્યા પછી રાત્રે સૂઈ ગયા, પરંતુ સુમતીએ એ જે ડુંગળી લસણવાળું શાક બનાવ્યું હતું તે ખૂબ જ સ્વાદિષ્ટ હતું અને બધાના ભોજન કર્યા બાદ પણ થોડું ભોજન વધ્યું હતું. જ્યારે બીજા દિવસે સવારે જયદેવ અને સુમતિ વહેલા ઉઠ્યા ત્યારે તેમણે રાતનું પડેલું ભોજનમાં જે શાક વધ્યું હતું ડુંગળી લસણવાળું, તો એ બંને જણાએ ખાધું. મિત્રો, એવું કહેવાય છે કે ડુંગળીનું વધુ સેવન કરવાથી માણસની અંદર કામ ભાવ વધે છે, કામ મુક્ત કામ મુક્તા વધી જાય છે. હવે આવું જ બંને સાથે થયું. સુમતીનો પતિ ખૂબ જ વાસનાથી ભરાઈ ગયો હોવાથી સવારે સ્નાન કર્યા બાદ પણ સુમતિ પાસે આવ્યો અને સુમતિ સાથે શારીરિક સંબંધ બનાવ્યા, જેના કારણે સુમતિનું શરીર અપવિત્ર બની ગયું અને સુમતિનું મન પણ કામમાં હતું નહીં, એટલે એ પોતાના રોજિંદા નિયમોને ભૂલી ગઈ અને પતિ સાથે સંબંધ રાખ્યા પછી પણ સ્નાન કર્યા વગર જ શિવલિંગને સ્પર્શ કર્યો અને જળ ચડાવ્યું, જેથી સુમતિના શરીરમાં મોહ માયાએ પ્રવેશ કર્યો, જેના કારણે સુમતિની તમામ ઇન્દ્રિયો હચમચી ગઈ. જેવો જ મોહ માયાએ સુમતિના શરીરમાં પ્રવેશ કર્યો કે તરત જ ભગવાન શિવ ક્રોધિત થઈ ગયા અને ત્યાંથી ચાલ્યા ગયા. અને આ પવિત્ર અપવિત્ર અવસ્થા જોઈને મહાદેવ તેના પોતાના જ ભક્ત પર ક્રોધે થઈ ગયા અને ત્યાંથી ચાલ્યા ગયા. અને પછી તો મોહમાયા સુમતિના શરીરમાં રહેવા લાગી અને તેને તમામ ધાર્મિક કાર્યથી દૂર કરી દીધી. બંનેએ અજાણતા જ લસણ ડુંગળીનું સેવન કર્યું. શ્રાવણ માસ અને એમાંય સોમવાર અને સોમવારના વ્રત દરમિયાન સુમતીએ પોતાના ભોજનમાં મીઠાનો ઉપયોગ કર્યો, જેના કારણે તેનો ઉપવાસ પણ નિષ્ફળ ગયો અને તેણે જે આગળ બધા શ્રાવણ માસના સોમવારના વ્રત કર્યા હતા એનો ફળનો પણ નાશ કર્યો. સાથે જ સુમતી પોતાના અજાણે થયેલા કુકર્મથી પાપની ભાગીદાર પણ બની ગઈ હતી. મહામોહ માયાના વાસ કારણે વાસનાને કારણે સુમતીનું મન ભ્રષ્ટ થઈ ગયું અને સુમતીના પતિ પણ તેના વિપરીત અસર એની થવા લાગી હતી અને તે પણ હંમેશા કામ વાસનામાં આંધળો બની ગયો અને સુમતી સાથે આનંદ માણવા લાગ્યો. તેનું મન હંમેશા વાસનામાં જ વ્યસ્ત રહેતું હતું. ભક્તિ ભાવ બંને ભૂલી ગયા. પછી એક દિવસ સુમતીના પતિએ બધી જ મર્યાદાને ઓળંગી નાખી અને સુમતીના માસિક ધર્મ દરમિયાન પણ સુમતી સાથે ભોગ વિલાસ કર્યા, જેના કારણે સુમતીના શરીરમાં રહેલ બ્રહ્મ હત્યાના પાપે તેના પતિના શરીરમાં, જયદેવના શરીરમાં પ્રવેશ કર્યો. હે દેવી ગૌરી, જ્યારે કોઈ સ્ત્રીને માસિક ધર્મ આવે છે તેના શરીરમાં બ્રહ્મ હત્યાનું પાપ ત્રણ દિવસ સુધી રહે છે, કારણ કે બ્રહ્મદેવે ઇન્દ્રદેવના શરીરમાંથી બ્રહ્મ હત્યાનું પાપ દૂર કર્યું. પછી વૃક્ષો, પાણી, અગ્નિ અને અપ્સરાઓને લેવાનું કહ્યું હતું. તે સમયથી માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓના શરીરમાં બ્રહ્મ હત્યાનું પાપ રહે છે અને જે કોઈ સ્ત્રીને માસિક ધર્મ દરમિયાન સ્પર્શ કરે છે કે સંબંધ રાખે છે તો આ પાપ તેના શરીરમાં પ્રવેશી જાય છે. બ્રહ્મ હત્યાનું એ જ પાપ સુમતીના પતિના શરીરમાં પ્રવેશી ગયું અને જમીન પર પટકાઈને નીચે પડ્યો. તેને તરત જ રક્તપિત્તનો રોગ થયો. તેના અંગો બળવા લાગ્યા, તેના શરીરમાં છાલા પડવા લાગ્યા, તેના આખા શરીરમાં લોહી અને પરુ વહેવા લાગ્યું, લોહી પરુની દુર્ગંધ આવવા લાગી અને એ પીડાથી ચીસો પાડવા લાગ્યો, જોર જોરથી બૂમો પાડે છે, આ મારાથી કેવો ગુનો થઈ ગયો, મારા દ્વારા કેવું ભયંકર પાપ થઈ ગયું છે, મેં બધું જાણવા છતાંય મોટું પાપ કર્યું છે. હે ભોળાનાથ, હવે મારું રક્ષણ કોણ કરશે? પછી સુમતીના સાસુ તરત જ એ જગ્યા પર આવી ગયા. એના પુત્રએ જોર જોરથી ચીસો પાડી. એની સાસુએ સાંભળી અને તરત જ ત્યાં આવી અને જોયું કે તેનો પુત્ર રક્તપિત્તથી પીડાતો જમીન પર પડીને બૂમો પાડી રહ્યો છે, ખૂબ પીડામાં છે. તે બહુ ગુસ્સે થઈ અને સુમતીને કહ્યું કે કુલટા, એ પાપી, તે શું કર્યું? તે તારા જ પતિના ધર્મને ભ્રષ્ટ કર્યો? માસિક ધર્મમાં એની સાથે સંબંધ રાખ્યા, કેમ રાખ્યા? પતિની આવી હાલત જોઈ સુમતી પણ બહુ જ દુઃખી હતી અને જોર જોરથી રડી રહી હતી અને કહ્યું કે સાસુમાં, મને માફ કરી દો, મેં એક મોટો ગુનો કર્યો છે, વાસનાના કારણે આ ગુનો પાપ મેં જ કર્યું છે. ત્યારે સુમતીની સાસુ બોલી, ઓ પાપી, તું આ ઘરમાંથી જતી રહે, તારા જેવી સ્ત્રીએ આ ઘરમાં ન રહેવું જોઈએ.
ચલી જા અહીંયાથી. તે મારા દીકરાની જિંદગી નરક બનાવી દીધી અને ખબર નહીં આગળ તું બીજું શું શું કરીશ. આમ કહીને સુમતીને એની સાસુએ ધક્કા મારીને કાઢી મૂકી. સુમતી કહે છે, સાસુમાં, મારા પતિ સિવાય મારું બીજું કોઈ નથી, હું તેમના વિના નહીં જીવી શકું. ત્યારે સાસુએ કહ્યું કે તું ક્યાંય પણ જઈને મરી શકે છે, પરંતુ હવે તું આ ઘરમાં નહીં રહે, ચાલી જા, નીકળી જા અહીંથી. આટલું કહીને સુમતીના સાસુએ તેને ઘરની બહાર ધક્કા મારીને કાઢી મૂકી. પછી સુમતી દુઃખી થઈને ઘર છોડીને તેના પતિને તેના પોતાની ભૂલ પર પછતાવો થવા લાગ્યો. તેને કંઈ સમજમાં આવતું ન હતું કે શું કરું, ક્યાં જવું. પછી સુમતી ચાલતા ચાલતા એક જંગલમાં જાય છે અને જંગલમાં એક શિવ મઠ એટલે કે એક આશ્રમ દેખાય છે અને એ આશ્રમમાં શિવજીનું મંદિર પણ હોય છે. તે મંદિરમાં મદદ માંગવા તે આશ્રમમાં મદદ માંગવા જાય છે, પરંતુ ત્યાં એ સમયે કોઈ હોતું નથી. સુમતી એ મઠમાં જઈને બેસી જાય છે અને પોતાના દોષ વિને વિચારે દોષ પર વિચાર કરે છે. દોષ પર વિચાર કરીને ઉદાસ થઈ જાય છે. પછી થોડો સમય ગયો એટલે એક સાધુ એ આશ્રમમાં આવે છે, જે એ મંદિરના એ શિવલિંગની મંદિરના મંદિરના પૂજારી હતા. જ્યારે એ સાધુએ એના આશ્રમમાં એના મઠમાં કોઈ સ્ત્રીને દુઃખી થતા જોઈ, બેઠેલી જોઈ, તો એમને પાસે ગયા અને પૂછે છે કે હે કલ્યાણી, તું કોણ છે અને કયા કારણથી તું અહીં એકલી બેઠી છો? તારા દુઃખનું કારણ શું છે? જો કોઈ ગુપ્ત વાત ન હોય તો મને જણાવ, કદાચ બની શકે કે હું તારી કોઈ મદદ કરી શકું. તો સુમતી બોલી કે હે મુનિવર, મારું નામ સુમતી છે. મેં એક ગંભીર પાપ કર્યું છે, એ જ કારણથી હું મારા પરિવારથી અલગ થઈ ગઈ છું અને અહીં આવી છું. આ સાંભળી સાધુ મહારાજ બોલ્યા, હે બેટા, તમે શું કહી રહ્યા છો? મને કંઈ સમજાયું નહીં. તમે શું પાપ કર્યું છે? મને વિગતવાર કહો. હું તમને મદદ કરી શકું છું તો હું જરૂર કરીશ. હું તમારું દુઃખ દૂર કરવાની કોશિશ જરૂર કરીશ, જરૂર પ્રયત્ન કરીશ. સુમતી સાધુને કહે છે કે મેં ગંભીર પાપ કર્યું છે. માસિક ધર્મ દરમિયાન મેં મારા પતિ સાથે સંબંધ રાખ્યા છે, તેથી જ મારા પતિને રક્તપિત્તનો રોગ રોગના ભોગી બનવું પડ્યું છે અને દુઃખી દુઃખ ભોગવી રહ્યા છે. ત્યારે સાધુ મહારાજ કહે છે કે બેટા, તું ચિંતા ન કર. જે તે પાપ કર્યું છે તેનું પ્રાયશ્ચિત કર, પાપ મુક્તિ થશે એનાથી. તું આ મઠમાં, આ મંદિરમાં રહીને, આ આશ્રમમાં રહીને ભગવાન ભોળાનાથની પૂજા સેવા કર. શિવલિંગને રોજ જળ અર્પણ કર અને શિવલિંગ પર બેલીપત્ર ચડાવજે. મહાદેવ જ આ સંસારના, આ જગતના પિતા છે. જે પણ તેના શરણે આવે છે તેનો ઉદ્ધાર નિશ્ચિત છે બેટા, અને તારા પતિ પણ જલ્દી સાજા થઈ જશે. પછી સુમતીએ એ જ શિવ મઠમાં રહીને રોજ ભગવાન શિવ અને શિવલિંગની પૂજા કરવા લાગી. રોજ સ્નાન કર્યા પછી તે બ્રહ્મચર્યનું પાલન કરતા શિવલિંગને જળ અર્પણ કરે છે અને શિવલિંગ પર બીલીપત્ર અર્પણ કરે છે અને ભગવાન શિવને મીઠાઈ ભોગ ધરાવે છે અને તે આશ્રમમાં ઉપસ્થિત બધી ગાયોને ઘાસ ચારો આપે છે, તેની સેવા કરે છે. આખો દિવસ મંદિરમાં ભગવાનના આશ્રમમાં શિવજીની મૂર્તિ સામે બેસે છે, ભગવાન ભોળાનાથની પૂજા કરવા લાગે છે, તેમની પ્રશંસા ગુણગાન ગાય છે, સ્તુતિ કરે છે અને ફરીથી સોળ સોમવાર ઉપવાસ કરે છે, જેથી તેના પતિ સારા થઈ જાય. આ ઈચ્છા સાથે, આ કામ, આ મનોકામના સાથે એ સોળ સોમવારના વ્રત કરે છે. હવે આમ ને આમ સુમતીને એક વર્ષ વીતી જાય છે, પરંતુ બીજી તરફ ભગવાન શિવ પણ તેની પરીક્ષા કરી રહ્યા હતા. હવે આવતો શ્રાવણ માસથી શરૂ આવતા શ્રાવણ માસની શરૂઆત થાય છે ત્યારે સાધુ મહારાજ કહે છે કે હે પુત્રી, તારે આ શ્રાવણ માસમાં વધારે પૂજા પાઠ કરવા, વિશેષ પૂજા કરવી, સોમવારના વ્રત કરવા જોઈએ, હંમેશા શિવજીનું ધ્યાન રાખવું જોઈએ અને યાદ રાખો કે કોઈ ભૂલ ન થાય. હવે હું તમને શ્રાવણ માસના સોમવારના વિશે વિગતવાર હું તમને વાત કરું છું, તમે તેને ધ્યાનથી સાંભળજો. કોઈ પણ સ્ત્રી કે પુરુષ કોઈ પણ પ્રકારના તામસિક પદાર્થોનું સેવન શ્રાવણ માસમાં ન કરવું જોઈએ. કોઈ પણ અપ્રિય વસ્તુનું સેવન ન કરવું જોઈએ. હે પુત્રી, શિવલિંગ પર કેતકીનું ફૂલ અને તુલસી પત્ર ભૂલથી પણ ન અર્પણ કરવા જોઈએ અને શિવજી પર શંખથી ક્યારેય અભિષેક, જળ અભિષેક ન કરવો જોઈએ, શંખનો ઉપયોગ ન કરવો જોઈએ. શિવલિંગ પર હળદર, કુમકુમ અને સિંદૂર ક્યારેય ન ચડાવવા જોઈએ. હવે તમે સાચા મનથી ભોલેનાથની પૂજા કરો, તે તમારી બધી મનોકામના પૂરી કરશે. હવે સુમતી એવી જ રીતે, સાધુ મહારાજે કહ્યું એવી જ રીતે સોમવારના વ્રતને અનુસરે છે, પરંતુ તેને કોઈ સાક્ષાત્કાર કે કોઈ ફળ દેખાતું નથી, જેને કારણે તે એક દિવસ આત્મહત્યા કરવાનું વિચારે છે, કારણ કે તેને પોતાના જીવનમાં કોઈ પણ પ્રકારનો સુધારો જોવા મળ્યો નહીં. પછી તે શિવ મંદિર પાસે એક નદી હતી, ત્યાં જાય છે અને ભગવાન શિવનું સ્મરણ કરીને જળ સમાધિ લે છે. પણ એવામાં તો ચમત્કાર થાય છે, જેવી સુમતી પાણીમાં પ્રવેશે છે તો તેવી જ એ પાણીની બહાર નીકળી જાય છે. જ્યારે તે પોતાની આંખો ખોલે છે ત્યારે ભગવાન શિવ સાક્ષાત તેની સામે પ્રગટ થયા છે. મિત્રો, ભગવાન શિવ સુમતીનો દ્રઢ ભક્તિ અને નિષ્ઠાથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને સુમતીને દર્શન આપે છે. ભગવાન શિવને સામે ઊભેલા જોઈને સુમતી અને તેનો સુમતી એમને વારંવાર પ્રણામ કરે છે, તેમની સ્તુતિ કરવા લાગે છે, પ્રભુને વિનવે છે. પછી ભગવાન ભોળાનાથ સુમતીને કહે છે કે હે પુત્રી, તે મારી ખૂબ જ ભક્તિ અને શ્રદ્ધાથી પૂજા કરી છે એટલે હું તારા પર પ્રસન્ન થયો છું. મને કે કે તારે શું ઈચ્છા છે, હું તારી દરેક મનોકામના પૂરી કરું. તો સુમતી કહે છે કે હે પ્રભુ, મહેરબાની કરી મને કહો કે મારા કયા દોષના લીધે હું વાસનાવાળી બની ગઈ, મારી અંદર ખૂબ વાસના ભરાઈ ગઈ, જેના કારણે મેં ઘોર પાપ કર્યું અને મારા પતિને રક્તપિત્ત થયો છે. ભગવાન શિવ કહે છે કે હે પુત્રી, હવે ધ્યાનથી સાંભળ. તારા દ્વારા અજાણતા એક પાપ કરવામાં આવ્યું હતું, જેના કારણે તારી અંદર મોહ માયા પ્રવેશી ગઈ હતી. શ્રાવણ મહિનામાં એક દિવસ તામસિક પદાર્થનું સેવન કર્યું હતું. પછી તમે પતિ પત્ની સાથે સંબંધ રાખ્યા અને પછી સ્નાન કર્યા વગર વગર જ તે શિવલિંગનો સ્પર્શ કર્યો હતો અને જળ ચડાવ્યું હતું. પતિ પત્ની રતિક્રિયા કરે ત્યારે એમનું શરીર અપવિત્ર થઈ જાય છે અને આવી અવસ્થામાં શિવલિંગને ક્યારે સ્પર્શ ન કરવો જોઈએ. શિવલિંગ મારો સંપૂર્ણ અવતાર છે. આવી અવસ્થામાં શિવલિંગને જળ અર્પણ કરવું જેના જે કર્યું હતું તે જેના કારણે તે તમારું ઘર તમે ત્યજી દીધું અને પછી મોહ માયા તમારી અંદર પ્રવેશી ગયા અને મોહમાયાના કારણે તારી અંદર અને તારા પતિની અંદર માનસિક માસિક સ્ત્રાવ દરમિયાન કામ વાસના વધી ગઈ. કામ વાસનાના તમે ભોગી બન્યા. તમે અપવિત્ર અવસ્થામાં જ શિવલિંગને પાણી ચડાવ્યું, જેના લીધે તમારા પતિને રક્તપિત્ત થયો છે. સુમતિ કહે છે કે હે પ્રભુ, મેં આ મોટું મહાપાપ અજાણે જ કર્યું હતું. હવે આ પાપનું પ્રાયશ્ચિત શું છે? ભગવાન ભોળાનાથ કહે છે, હે સુમતિ, તે એક વર્ષ સુધી બ્રહ્મચાર્યનું વ્રત રાખીને આ પાપનું પ્રાયશ્ચિત કર્યું છે અને સોળ સોમવારનું તે વ્રત પણ કર્યું છે. તેથી તું હવે પાપોમાંથી મુક્ત બની ગઈ છે, મુક્ત થઈ ગઈ છે. સુમતિ કહે, હે પ્રભુ, કૃપા કરીને મને કહો કે કોઈ કઈ સ્થિતિમાં શિવલિંગને જળ ન ચડાવવું જોઈએ અને શિવલિંગને જળ ચડાવવા માટે કયા નિયમો છે? તો ભગવાન શિવ કહે છે કે હે દીકરી, હવે હું તમને શિવલિંગ પર જળ ચડાવવાના નિયમો જણાવું છું, તું ધ્યાનથી સાંભળ. હે દીકરી, શિવલિંગ બહુ પવિત્ર છે, એમને અને એ મને બહુ પ્રિય છે, માટે તેની પવિત્રતા જળવાઈ રહેવી જોઈએ. આપણે ક્યારેય અપવિત્ર અવસ્થામાં શિવલિંગને અડવું ન જોઈએ. માસિક ધર્મમાં આવેલી સ્ત્રીએ ક્યારેય શિવલિંગને સ્પર્શ ન કરવો જોઈએ. માસિક ધર્મ દરમિયાન સ્ત્રીના શરીરમાં બ્રહ્મ હત્યાનું પાપ હોય છે. આવી સ્થિતિમાં શિવલિંગને જળ અર્પણ ન કરવું જોઈએ. કોઈ સ્ત્રી પુરુષે સંબંધ બાંધ્યા પછી શિવલિંગને સ્પર્શ ન કરવો જોઈએ અને જળ પણ ન ચડાવવું જોઈએ. સંબંધ રાખવાથી સ્ત્રી અને પુરુષ શરીર એનું શરીર અશુદ્ધ થઈ જાય છે. આવી સ્થિતિમાં શિવજીની પૂજા કરવી કે સ્પર્શ કરવો કે જળ અર્પણ કરવું એ મહાપાપ કહેવાય છે. જેણે તેના પતિને જેણે તેના પતિને છોડી દીધો છે કે પછી જે લગ્ન પછી પણ તેના પતિને છોડીને બીજા પુરુષ સાથે રહે છે, આવી સ્ત્રીએ પણ શિવલિંગ પર જળ ન ચડાવવું જોઈએ. શિવલિંગની પૂજા કરવાનો અધિકાર માત્ર પતિ સમર્થ સમર્થ અને કુંવારી સ્ત્રીઓને છે. જે સ્ત્રી અસતી કે વેશ્યાનું વલણ ધરાવે છે અથવા ઘણા પુરુષો સાથે સંબંધ ધરાવે છે તેને શિવલિંગને જળ ન ચડાવવું જોઈએ. હે સુમતિ, હવે મેં તમને શિવલિંગને જળ આપવા વિશે મહત્વપૂર્ણ નિયમો કહ્યા છે, તમે તેને ધ્યાનમાં રાખો અને એ રીતે તમે પૂજા પાઠ કરો. તો સુમતિ કહે છે કે હે પ્રભુ, મારા પતિને રક્તપિત્તના બીમારી થઈ છે, કૃપા કરીને મારા પતિને રક્તપિત્તમાંથી રોગમાંથી મુક્ત થવાનો ઉપાય કહો. એટલે ભોળાનાથ કહે છે, દીકરી, તે એક વર્ષથી આ શિવલિંગની પૂજા કરી છે અને દરરોજ બીલીપત્ર અર્પણ કર્યા છે. વૃક્ષોમાં બીલીપત્ર મને સૌથી પ્રિય છે. જે બીલીપત્ર તે શિવલિંગ પર અર્પણ કર્યા છે તે બીલીપત્રના પાંદડા લઈને ગુપ્ત રીતે તારા પતિને ખવડાવી દે છે, તો તે રોગ અને પાપોમાંથી મુક્ત થઈ જશે. એમ કહીને ભગવાન ભોળાનાથ અંતર ધ્યાન થઈ ગયા. આ સાંભળીને સુમતિ ઘણી ખુશ થઈ ગઈ ને વારંવાર ભગવાન ભોળાનાથને પ્રણામ કરીને આ એમનો આભાર માન્યો. પછી સુમતીએ શિવલિંગ પર જે ચડાવ્યા હતા બીલીપત્ર એના અમુક પાંદડા લીધા અને ઘરે જાય છે અને તેના રક્તપિત્ત થયેલા પતિને ગુપ્ત રીતે ખવડાવે છે. શિવલિંગના પાન ખાતા તેના પતિ સંપૂર્ણ સ્વસ્થ થઈ જાય છે. જયદેવ પૂરી રીતે સ્વસ્થ થઈ ગયા. સુમતીના સાસુ પણ આ ચમત્કારને જુએ છે તો ત્યારે એને ખૂબ ખુશ થયા અને પછી તે બધા ખુશીથી રહેવા લાગ્યા. પ્રિય ભક્તો, હવે આપણે જાણીએ કે શિવલિંગ સાથે જોડાયેલા નિયમો, મહત્વના નિયમો. શું તમે જાણો છો કે ભગવાન ભોળાનાથની પૂજામાં ત્રણ વસ્તુનો ઉપયોગ કરવાની મનાઈ છે? તમને પુણ્યની જગ્યાએ પાપ મળશે. તો ચાલો જાણીએ એ કઈ ત્રણ વસ્તુ છે. પહેલું છે તુલસીના પાન. હા ભક્ત મિત્રો, તુલસી માતા લક્ષ્મીજીનું સ્વરૂપ છે અને માતા લક્ષ્મી ભગવાન શ્રી હરિ વિષ્ણુના પત્ની છે, માટે તુલસીના પાન ક્યારેય શિવલિંગ પર ન ચડાવવા જોઈએ. બીજું છે શંખ. શિવજીએ શંખચૂર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને તેના હાડકામાંથી શંખની ઉત્પત્તિ થઈ છે. ત્રીજું છે કેતકીનું ફૂલ. પુરાણો અનુસાર ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા વચ્ચેના વિવાદમાં કેતકીના ફૂલોએ બ્રહ્માજીનો સાથ આપ્યો હતો. આ વિવાહમાં ભગવાન શિવ નિર્ણાયકની ભૂમિકામાં હતા. ભોળાનાથે કેતકીનું જૂઠાણું પકડી લીધું અને તેને શ્રાપ આપ્યો. તેની પૂજામાં ક્યારેય કેતકી ફૂલનો ઉપયોગ નહીં થાય, આવું ભગવાન શિવે શ્રાપ દીધો. ભગવાન શિવને પીળા અને સફેદ ફૂલ ગમે છે, તો એ ફૂલો ભગવાન ભોળાનાથને અર્પણ કરવા જોઈએ. ધતુરાના ફૂલ અને ફળ પણ ચડાવી શકાય. સાથે દૂધ ચંદનનો લેપ ચડાવવો પણ શુભ માનવામાં આવે છે. પુરાણોમાં શિવલિંગને બ્રહ્માંડનું કેન્દ્ર માનવામાં આવે છે. સમગ્ર બ્રહ્માંડને આ કેન્દ્રમાંથી ઉર્જા મળે છે. આ સૃષ્ટિની ઉત્પત્તિ શિવલિંગમાંથી થઈ છે, એટલે જ શિવલિંગને ઉર્જાનું કેન્દ્ર મનાય છે. એવી કોઈ વસ્તુ શિવલિંગ કે મંદિર પાસે ન રાખવી જોઈએ કે જેથી શિવલિંગમાંથી નીકળતી ઉર્જા ઉર્જા નકારાત્મક નકારાત્મકમાં પરિવર્તન થઈ જાય. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો આવી વસ્તુ શિવલિંગ પાસે રાખવામાં આવે તો ઘરનું વાતાવરણ નકારાત્મકમાં ફેરવાઈ જાય છે, નેગેટિવમાં આવી જાય છે. જેમ કે બે શિવલિંગ, તુલસીનો છોડ, કાંસાના વાસણ, નંદી નંદીને પણ પાસે ન રાખવો જોઈએ. નંદીને શિવલિંગથી થોડો દૂર રાખવો જોઈએ. અશુદ્ધ અને અશુભ વસ્તુઓ પૂજા સ્થળ કે પૂજાના સ્થાનની આસપાસ આ બધી વસ્તુઓ ન રાખવી જોઈએ. પૂજા સ્થળ કે પૂજા સ્થાનની આસપાસ જેમ કે ચામડાની વસ્તુઓ, મૃત વ્યક્તિની રાખ, માંસાહારી ખોરાક વગેરે. મંદિરમાં અને તેની આસપાસ પવિત્રતા અને શુદ્ધતા જાળવવી જોઈએ. જે વ્યક્તિ ભોળાનાથને પાણી આપતી વખતે એક લાખ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરે છે તેના શરીરના તમામ રોગ નાશ પામે છે અને તેનું શરીર શુદ્ધ થઈ જાય છે. જે વ્યક્તિ બે લાખ વખત મૃત્યુંજય મંત્રનો જાપ કરે છે તો તેને પૂર્વજન્મની વાતો યાદ આવે છે અને જે વ્યક્તિ મહામૃત્યુંજય મંત્રનો જાપ ત્રણ લાખ વખત કરે છે તો તેમને જે ઈચ્છે છે એ વસ્તુ એની પ્રાપ્ત થાય છે. મિત્રો, આ વિડીયો, આ વાર્તા કહેતી વખતે જો મારાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો ક્ષમા કરજો અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય, તમને જાણકારી પ્રાપ્ત થઈ હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલમાં જો તમે પહેલી વખત આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવનું નામ પણ જરૂર લખજો. બોલો ભોળાનાથની જય, શિવ શક્તિની જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.